ડેસર મામલતદાર દક્ષાબેન સોલંકીનું ભાવુક વિદાય સમારંભ. ડેસર તાલુકામાં એક વર્ષ અને ચાર મહિના સુધી સફળતાપૂર્વક ફરજ બજાવ્યા બાદ મામલતદાર દક્ષાબેન એ સોલંકી નિવૃત્ત થવાથી કચેરી પ્રાંગણમાં રંગેચંગે વિદાય સમારંભ યોજાયો. વિદાય સમારંભમાં નાયબ મામલતદારો, તલાટીઓ, સરપંચો, શિક્ષકો, આઈસીડીએસ કર્મચારીઓ, રેશન દુકાન સંચાલકો તેમજ તાલુકાના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિશિષ્ટ મહેમાન તરીકે નિવૃત્ત નાયબ કલેક્ટર જોશી સાહેબ તેમજ તાલુકા પંચાયતના સદસ્ય મિતેશ પટેલ અને પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દક્ષાબેન સોલંકીએ પોતાના કારકિર્દી અનુભવો અને ડેસરના જનમેળવા કામો અંગે સ્મરણો કીધા હતા, ત્યારે કર્મચારીઓ ભાવુક થઈ ગયા હતા. તેમજ કાર્યપ્રસિદ્ધિ અને સરળ વ્યવહારમાં બધાએ બારોબાર પ્રશંસા કરી. અંતે તમામે ફૂલો ઉછાળીને અને આશીર્વાદ સાથે અશ્રુભીની વિદાય આપી હતી. કાર્યક્રમ અંતે સૌ માટે પ્રીતિભોજનનું આયોજન કરાયું હતું.
સોલંકી, મામલતદાર ડેસર. આજે હું અઠ્ઠાવન વર્ષ પૂર્ણ કરી સરકારી સેવામાંથી નિવૃત્ત થઈ રહી છું. એક બાજુ મને દુઃખ પણ થાય છે કે આ સ્ટાફને છોડીને જવાનું, અને બીજી બાજુ એક હર્ષની પણ લાગણી થાય છે કે હવે હું મારો પૂરતો સમય મારા કુટુંબ તેમજ ધર્મ માટે હું આપી શકીશ. બીજું કે આ મારો વિદાય સમારંભ યોજ્યો ત્યારે હું મારા માતા પિતાને અને મારા સાથી મિત્રોએ જે આ આયોજન કર્યું એ બદલ હું ખૂબ ભાવુક થઈ ગઈ અને મારા આંખમાંથી અશ્રુ પણ આવી ગયા. એ સાથે મેં આ તમામ સ્ટાફને એવી આશા પણ રાખી એમની પાસે કે તેઓ પણ ખૂબ સારી કામગીરી કરી ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સારી કામગીરી કરે.
બેન, તમારા ડેસરનો અનુભવ કેવો રહ્યો?
ડેસરનો મને તાલુકા મામલતદાર તરીકે સેવા બજાવવાની ખૂબ મજા આવી. એક અત્યારે હાલમાં સ્ટાફની શોર્ટેજ તો હતી જ, તે છતાં પણ મારા સ્ટાફે ખરેખર બહુ સારી કામગીરી કરી અને વડોદરા જિલ્લામાં મતદાર યાદી છે એમાં તેમજ બધામાં પ્રથમ નંબર લાવી અને સર્વોચ્ચ કામગીરી કરેલ છે.
હવે નિવૃત્તિ બાદ શું તમારું આગલો એ કદમ હશે?
આમ તો મને અત્યારે તો કૌટુંબિક તેમજ આ સરકારી નોકરીની જવાબદારીમાંથી જે મારા ધર્મમાં હું ધ્યાન નથી આપી શકતી, કે જે મારે પૂજા પાઠ કરવા હતા એને હું મંદિરમાં દર્શન કરવા એવું તેવું નથી કરી શકતી. હવે એ ફૂલ સમય હું આપી શકીશ. મારે ભક્તિ કરવી છે આગળ જઈને.
Thank you બેન, આભાર.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.